તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું. આજ હું બરાબર કરતો તો બ્લેકનો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો કે ભાઈ, આજે આપણે સીએસ રમવાની છે. તો મેં કીધું હાલો, સીએસનું સિઝન બદલાયું તો રમી નાખી. એ થારી, ઓહો, અહીંયા તો બ્લેકને લઈ લીધો આને. ઓહો, ખવરિયા, હાલે લે, બે ગયા, બે ગયા મારા દીકરા, બે વયા ગયા, અવસાન પામી ગયા લે. એ અહીંયા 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 અહીંયા, હો હો, જ્યારે મારા પાસે મેડિકિટ નથી. વાહ વાહ, ઝટકાન વારી માર્યો તે તો.
Good job.
અહીંયા હતા જ. આર્યો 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 આર્યો, હાલે લે.
Double takedown.
હાલો, ખતમ ખતમ ખતમ, પૈસા હજમ, પૂરી રીતે ખતમ થાય છે ભાઈ.
I need
ઓય, વાં છે બંદા. ઓય ઓય ઓય, તારી ભલી થાય. ઓય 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 ઓય, અરે અરે માતા, ઓય ઓય, દઈ દીધું. ઓય ઓય, મારી નાખ્યો. ઓય, હવે તમે બે જણા લઈ લો, મને તમારા ઉપર પૂર્ણ રૂપે વિશ્વાસ નથી. બે લઈ લો. હાલે લે, વાહ વાહ, હું આજ ઓલા વારી વાહ. એ આ પણ હિંમત છે, આ પણ હિંમત છે, બધાય પણ હિંમત છીએ. દે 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 દે, હજી એક, હજી એક. આઠ, વાહ વાહ, બ્લેક. અરે નીચે ઉતરી ગયા બંદા. લાલ ગોલો દઈ દીધો મસાલો. અરે પાછળ પાછળ. અરે વાહ, ગોડ હીરો, એનો મિનિંગ શું થાય? જરા ગૂગલને પૂછવા દે. ગુગલા, ગોડનો શું મિનિંગ થાય હિન્દીમાં?
ઈશ્વર.
હે, પછી હીરોનો શું થાય?
નાયક.
ઈશ્વર નાયક કે ભગવાન નાયક, બે એ આ એ બે કયું હાલે નહીં? એ અહીંયા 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 અહીંયા, વાહ, જોયું ને? બાકી ઉપરથી ફાયર થતું થતું નીચે ડાયરેક્ટ બંદા ઉપર એમ હો. આ હેકર નથી પણ વયો ગયો તો એમાં મારો કઈ વાક નથી. ઉપર બંદો છે. બ્લેક, દે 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 દે. અરે યાર, જરા હું આને બચાવી લઉં ફટાફટ, આવું છું હમણાં, રાડું ના દે. આ જાવ, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં ગયો સર? એ નીચે ઉતરો, નીચે ઉતરો. એ ભાગે રહ્યો, ભાગે. એ થોડા કઈ ભાઈડા કહેવાય. તું એ કેમ નીકળી જા હટા હટ? હાઈ, ભાગે ઈ ભાઈડા ના કહેવાય ભાઈ, ભગાય નહીં, ખોટું ના ભગાય. એ વાહ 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 વાહ, એ દીધો દીધો, એ ખતમ કરો. એ બીજાને દીધો. જ્યારે હું આવું હું આવું હું, હું આવું હું.
ઓહ યાર.
ઓહો ભાઈ, ફોન વાળા ત્રણ રાઉન્ડ ઈ જીતી ગયા, બે રાઉન્ડ જીતી ગયા, એટલે એનો ત્રણ થઈ ગયા, આપણે ત્રણ થઈ ગયા. ખોટો કર્યો. હવે આ રાઉન્ડ નહીં કાઢવા દઈને. અરે પેલી ગેમ જ જો ઈ કાઢી જાય તો આપણું હું, પેલી ગેમ તો આપણી બુયા થઈ જોઈએ ને યાર આ સિઝનની. આ થારી ગયો ગયો સિઝનની પેલી ગેમ જો તારી ભલી થાય. ઊભો રહેજે હવે તું લાલ ગોલો બન ભાગ, હું આને હમણાં ટપકાવીને તો એટલે કોકે અહીંયા કવર તો દ્યો, એ ખીસડ ખાયા કવર તો દ્યો. તું માથે AWM લઈને ક્યાં, તારે AWM ક્યાં ખોવી? કવર નથી દેતા. વાહ વાહ વાહ, સુપર રસ ભરી. હવે આને રસ માર્યું, જાઓ. વાહ બ્લેક માર, એક જ છે, માર માર દે, ખોપડી તોડ ચાલે ગઈ. અધ્ધર ચડીને માર દે ને, અધ્ધર ચડી. એ હમણાં પકડી લે, એ પકડી લીધો, પકડી દે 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 દે. કરોડીએ હા હરખે જ પકડી લીધો, પણ જવા ના દીધો. કરોડિયો ગયા. હવે તું દીકરા મારો ભાગીને ગયા જાય, મૂકો નહીં. તો એક લાઈક ને એક સબસ્ક્રાઈબ કરી દો. હવે બુયા માર્યું.